ગાંધીનગરના માણસા તાલુકામાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને માણસામાં અત્યાર સુધીમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકી ગયો છે. તો સોલૈયા ઇટાદરા ગામે ધોધમાર વરસાદથી ત્યાં પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે અને ગામના લોકો પણ ક્યાંક મુશ્કેલી અનુભવી રહ્યા છે. તો અમે આપને આ ગાંધીનગર જિલ્લાના ગામડાઓના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ ગામડાઓ નીચાણવાળા ભાગમાં આવે છે. માણસા તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે સોલૈયા અને ઇટાદરા ગામમાં ભારે વરસાદથી આ પાણી ભરાયા છે અને પાણી ભરાતા ગ્રામ જીવન અત્યારે પ્રભાવિત થયું છે. હવે આપને આ સોલૈયા તેમજ ઇટાદરાના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ગાંધીનગર જિલ્લા અને તાલુકામાં વ્યાપક વરસાદ નોંધાયો છે અને ખાલી માણસાની જો વાત કરવામાં આવે તો માણસા તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ ખાબકતા અત્યારે ગ્રામજીવન પ્રભાવિત થયું છે.